નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 5 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સંપૂર્ણ સોલ્યુશનની વાત કરીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત મહેમાન બન્યા છો તો વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબનું બટન ખાસ દબાવી દેવું, જેના કારણે તમને પાછળના તમામ પ્રોજેક્ટનું સોલ્યુશન સૌથી પહેલાં મળતું રહે. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ અહીં આપણે project pravruti 1 સાથે જમીએ. અહીંયા આપણને પ્રશ્નો પૂછેલા છે અને આ 9 પ્રશ્નોનું સોલ્યુશન આપણે મેળવવાના છીએ. તમારા ઘરે કેટલા સભ્યો છે તે નોંધો. હવે જો મારા ઘરમાં 10 સભ્યો છે તો મેં 10 લખ્યું છે. તમારા ઘરે 5 હોય તો તમારે 5 લખવાના છે, 6 હોય તો 6, 3 હોય તો 3, જેટલા હોય તેટલા લખવાના રહેશે. તમારા મમ્મી કે બા કેટલી રોટલી કે રોટલા બનાવે છે, સંખ્યા લખો. તો મારા મમ્મી ક્યારેક 25 રોટલી તો ક્યારેક 20 રોટલીની આસપાસ બનાવે છે, એટલે કે 20-25 રોટલી બનાવે છે. તમારા ઘરે જેટલી બનાવતા હોય તેટલી રોટલીની સંખ્યા અહીં તમારે લખવાની છે. રોટલી કે રોટલા બનાવવામાં શેનો અને કેટલી માત્રામાં ઉપયોગ થાય છે તેની નોંધ કરો. તો તમારા મમ્મીને પૂછવાનું છે કે રોટલી બનાવવા માટે આપણે શાનો ઉપયોગ કરીએ છીએ, તો લોટ, તેલ, મીઠું, પાણી વગેરેનો ઉપયોગ થાય છે. 500 ગ્રામ આસપાસનો લોટ હોય, એક લોટો પાણી, 150થી 250 ગ્રામ જેટલું તેલ, યોગ્ય માત્રામાં જરૂરી જે ચપટી કે 2 ચપટી મીઠું જે છે તેની જરૂર પડશે. જમતા સમયે શું કાળજી રાખવી જોઈએ? તો જમતા સમયે હાથ ધોઈને જમવા બેસવું. ખાસ વિદ્યાર્થી મિત્રો ટેવ પાડી દેજો. જમતા પહેલાં અડધો કલાક પહેલાં એક ગ્લાસ પાણી પહેલો અડધો કલાક પહેલાં પી લેવું. એટલે કે આપણે શું કરવાનું છે, અડધો કલાક પહેલાં જે છે તે અડધો ગ્લાસ પાણી જે છે તે પી લેવું. જમવા બેઠા પછી ઊભા ન થવું જોઈએ. જમતી વખતે ખોરાક ચાવી ચાવીને ખાવો જોઈએ. જમતી વખતે બિલકુલ ઓછું બોલવું જોઈએ. જમતી વખતે જમવાનું કે અન્નનો બગાડ ન થાય એટલી જ માત્રામાં આપણે જમવાનું જે છે તે ડીશમાં લેવું જોઈએ. તમે રોટલી, ભાખરી કે રોટલો બનાવ્યો છે? હા, મેં એકવાર રોટલો બનાવ્યો હતો. જ્યારે મારી મમ્મી મને મૂકીને મામાના ઘરે ગઈ હતી ત્યારે મેં રોટલો બનાવ્યો હતો, પરંતુ રોટલો ગોળ થયો હતો નહીં. તમે ઘરના બધા સભ્યો સાથે જમો છો? ના, અમે બધા ઘરના સભ્યો સાથે જમતા નથી, કારણ કે અમે ભાઈ બહેન ભણવા માટે જઈએ ત્યારે વહેલા જમીએ છીએ અને મારા પપ્પા ઓફિસેથી મોડા મોડા થોડા મોડા આવે છે ત્યારે જમે છે. સાથે મારી મમ્મી પણ જમે છે. એક સમયનું જમવાનું બનાવવામાં કેટલા સાધનોનો ઉપયોગ થયો હશે તેની નોંધ કરો. તો એક સમયનું જમવાનું બનાવવાની અંદર રોટલીનો લોટ, તેલ, મીઠું, પાણી, શાકભાજી, તપેલી, ચપ્પુ, તવો, ચૂલો, ગેસ, લાઇટર, મરચું, હળદર, વાટકો, તાસળું, કડાઈ, ટોપલી વગેરે સાધનનો ઉપયોગ થયો હશે. જમવાનું વધે તો તેનો શું ઉપયોગ કરવામાં આવે છે? તો મારા ઘરે લગભગ જમવાનું વધતું નથી, પરંતુ ક્યારેક વધે તો અમે વધારાની રોટલી ગાયને ખવડાવી દઈએ છીએ. તે રોટલી કૂતરાને પણ નાખીએ છીએ. ક્યારેક વધેલો ખાવાનું અમે પાડોશમાં પણ આપી દઈએ છીએ.
પ્રશ્ન નંબર 9, તમે નિયમિત કોઈ પશુ પક્ષીને ખાવા માટે રોટલી કે રોટલો આપો છો? તો હા, મારા ઘરે પશુ પક્ષીને ખાવા માટે રોટલી અપાય છે. સૌથી પહેલાં રોટલી જે બનાવીએ છીએ તે કૂતરાને અમે આપીએ છીએ અને છેલ્લે રોટલી વધે તે અમે ગાયને ખવડાવીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રકારે આગળનું સોલ્યુશન મેળવવા માટે અહીં નીચે ડિસ્ક્રિપ્શનની અંદર જે લિંક આપેલી છે તેના ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.